બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો કે વધારો જોવા મળ્યો નથી. તારીખ 29/7/2025ને મંગળવારના સવારે 11:30 કલાકના મહત્વના અપડેટ. દાંતીવાડા ડેમમાં પાણીની આવક 1354 ક્યુસેક હતી, તે ચાલુ હોવાના મહત્વના અપડેટ. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી 569.55 ફૂટ હતી, તે વધીને 570.15 ફૂટે પહોંચી હોવાના મહત્વના અપડેટ. પાણીનો જથ્થો 24.92% હતો, તે વધીને 25.76%નો વધારો થયાના મહત્વના અપડેટ. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ જેટલી છે. આ હતા દાંતીવાડા ડેમના આજના મહત્વના અપડેટ. તાજા અને મહત્વના અપડેટ જોવા માટે PHN news ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. બ્યુરો રિપોર્ટ, પ્રધાનસિંહ પરમાર, બનાસકાંઠા.